જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevinમાં. તો હવે આજે આપણે તે દિવસે ભેળનો પ્રોગ્રામ કર્યો તો એવી રીતે આજે પાછો પ્રોગ્રામનો એક મેળ થઈ ગયો છે. આપણે અહીં ગ્રુપમાં પ્રોગ્રામ ચાલુ જ હોય આમ તેમ આમ તેમ. તો આજે કંઈક નવું બનાવવાનું છે, નવું વસ્તુ. હાલો તમને જઈને બતાવું. જવાનું છે અહીંથી ગાંધીનગર અમદાવાદ. પિસ્તોલ ગેંગ બધી ત્યાં પૂગી ગયા છે હમણાં, હાન થાય ને તો. જય દ્વારકાધીશ. પિસ્તોલ ગેંગ આવી ગઈ છે, જઈ લેજો હવે. જો એ હારે ભાઈ ભાઈ, આવ ઝાલા આવ. હાલો ભાઈ, અમદાવાદ આવી ગયા છે અને આ એક ભાઈના ઘરે આવ્યા છે.
બીજાના ઘરમાં.
બીજા નહીં, ટંકોરી બીજાની વાગે નહીં હો કે.
ત્યાં તો તાળું છે.
ક્યાં તાળું છે? છે કે નથી? નહીં હોય રસ. ઓહો હો, જોયું? આ વાહ, શું છે?
મજા મજા.
હે?
લઈ લઈ લે,
છાસ ને દહીં.
ચા બનાવવું કે રોટલી નું શું કરશું?
ચા પછી.
મેં નહીં હે રોટલી.
રોટલી બનાવી નાખી.
કોણ વણતા આવડે?
મને આવડે.
વાહ વાહ વાહ
વાહ મામા વાહ.
ઓ ભાઈ, આપણે ભાઈ બહારથી પરોઠા લઈ આવીશું.
રોટલી કરતા હે ને, ના, રોટલી કરતા હું કો બ્રેડ લઈ આવ્યો.
આ બ્રેડ ના મજા આવે.
બ્રેડ આના આ વસ્તુ એ શોભે જ નહીં.
પ્રોબ્લેમ
પરોઠા, પરોઠા કે રોટલી?
સંગમ નો થાય.
લઈ આવી.
બરાબર ને મિત્રો?
પરોઠા લઈ આવજો બહાર.
હા, પરોઠા પરોઠા.
અહીંયા બનાવવાનું થાય તો 12 વાગે.
તો હું ઓલા છે ને
અરે આ બનાવવાનું થાય, ભારત પાકિસ્તાન નકશો થાય.
ફોન કરી દે.
અમદાવાદની શાક માર્કેટમાં આજ આવી ગયા પહેલી વાર. હવે શું થાય ગાંધીનગરમાં તો મજા મજા હોય. એટલે અહીંયા શું થાય ખબર ખબર પડે કઈ રીતે શાક લેવાય છે. અહીંયા તો હવે શું થાય, કંપાઈ લઈને તો આવ્યા છે. ડુંગળી લેવા આવી ગયા ડુંગળી. એ આ ડુંગળી નાખવાની હોય એમાં?
આને કટ કરી.
અચ્છા, લીલી ડુંગળીનું જ નાખવાનું એમ? હું તો કહું ઓલી ડુંગળી હોય. હે કમા?
લીલી વધારે સારી મામા.
કઈ હારી, લીલી હારી કે ઓલી હારી?
લીલી હારી, આ મીઠી લાગે.
આ મીઠી લાગે એમ?
30 રૂપિયાનું કોરું અને બીજું દૂધી કેટલી આલી કાપી?
શેપ હે હો બધા.
તમે કીધું એટલે ફાઇનલ થઈ ગયું. આમાં તો 25 કલાક લેવા આવશે કઢી બનાવવા વાળા.
આનું શાક જ બનાવવાનું છે ડુંગળીનું, આખી ડુંગળીનું. તારે કઈ લેવું? એક રીંગણું લઈ લે.
મામા.
શેમલા, એક રીંગણું લઈ લે આર્યન હાટુ. સાનું મોનો લઈ લે, સાનું મોનો લઈ જાઓ, નકર અહીંયા મારશે. આ ગાંધીનગર નથી. સાનું મોનો લઈ જાઓ, લઈ લે કમા મરચા.
આર્યન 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 ગયો આર્યન.
આ મરચા લઈ લે ને ભાઈ તું.
લાલ મરચા આપી દો થોડા, એક બે નાખી દો.
શું લેવા આવ્યો? આદુ, લસણ, લસણ તારા જેવું જ.
હમણાં ભટકા, હમણાં ભટકા, માસી રહી ગયા.
માસી આ બાજુ રોય જાય ને રોડ
લીલું લસણ નથી જડતું તો એક ભાઈએ કીધું પપ્પુભાઈ ને ગોતો. પપ્પુભાઈ, પપ્પુભાઈ ને હવે આમાં ક્યાં માર્કેટમાં ગોતવા અમારે?
સામેની સાઈડ હે.
સામેની સાથે એટલે પપ્પુભાઈ ક્યાં હે?
પપ્પુભાઈ કીધું કે આગળ જાઓ એટલે બધા.
એને કે તમારું નામ પપ્પુભાઈ હે ભાઈ? પપ્પુભાઈ નામ હે ભાઈ?
પપ્પુભાઈ નામ છે તમારું?
પપ્પુભાઈ ને ક્યાં ગોતવા? કાયદેસર લોકેશન લઈ લીધું હતું પપ્પુભાઈ નું તે આગળ પણ આમાં કઈ
લીલું લસણ છે?
ક્યાં હે છે લીલું લસણ?
નથી, ડુંગળી છે.
નથી, ડુંગળી જ છે ભાઈ. મિલો તો પૂછે પપ્પુભાઈ પપ્પુભાઈ. મિલા આધાર કાર્ડ નો માંગતો મિલા.
એમ કે પપ્પુભાઈ ક્યાં મળશે એમ
આધાર કાર્ડ આપી જાય તો હાલે.
એ એમ હવે આ કટલેરી બજાર ચાલુ થઈ જાય.
ના ના, હજી છે.
હે માર્કેટ મોટી હો ભાઈ. આ કયું લોકેશન હે? એરિયો કયો કહેવાય? ઘાટલોડિયા. અરે વાહ, પિસ્તોલ ગેંગ પાછી આ જો મંડાણી છે. શેમલા શું છે આ બધું? કેટલા લીધા ઈ? બે બે ચવાણા લીધા ને? કેવડા પેડા નો ભાઈ, ડુંગળી પેડાનું શાક બનાવવાનું છે. હજી તો બધું અંદર પબ્લિક. હાલ ભાઈ ભાઈ, ડુંગળી છે, કાકડી છે, લાલ મરચા છે, આદુ, ટમેટા, જાજી પબ્લિક એ બધું લઈ લીધું હો, એટલે વાંધો નહીં કઈ હવે.
લાલ મરચા, આદુ, ટમેટા, લીલા મરચા.
તો માટિયું સુધારવા બેહી ગયા શાક.
હાલો ભાઈ, પિસ્તોલ ગેંગ આજ મંડાણી છે હો ભાઈ.
હા,
શાક બનાવવાનું છે આખી ડુંગળીને પેંડા,
પેંડાનું.
આખી ડુંગળી નહીં,
ડુંગળી પેંડા, ડુંગળી પેંડા.
એને રોટલા કરવાના.
એમાં જો આ બધું કાજુ ને બદામ, બી એ નાખવાનું હોય. ડ્રાય ફ્રૂટ વાળું શાક હશે, healthy healthy food.
હા, Healthy food.
ચવાણું, બે ચવાણા લીધા ને એ આમાં પેંડા હે હો ભાઈ.
હા,
પેંડા ક્યાંથી આવ્યા વેલા?
નીચેથી
વાહ રે વાહ, હા પેંડા, થાબડી પેંડા હો.
થાબડી પેંડા હોય, થાબડી પેંડા.
હા પેંડા બેંડા બધી આમાં તમે કેટલું હું નાખવું એ અમારે આ બે છે ને માસ્ટર છે, એમાં કઈ ઘટે નહીં ભાઈ જિંદગીમાં.
જોઈ લેજો કેટલી સામગ્રી છે.
સામગ્રી બધી જોઈ લેજો. અમારે બે ત્રણ માણસો આજે આવ્યા નહીં ને એ મજા ના આવી.
હા,
એને શાક પાર્સલ કરીને કુરિયર કરી દીધું.
ના ભાઈ ના, આવ્યા નહીં તો શું?
શાક બનાવવાનું છે, પરોઠા તો.
અમુકની મજબૂરી હોય,
અમુક આવ્યા નથી એવું છે, એટલે આપણે
જેની મજબૂરી એને આપણે પાર્સલ કરીને મોકલાઈ શકીએ.
હા
બાકી ઓલા બધાને બીજું પાર્સલ થાય.
બરોબર ને મિત્રો?
હા,
હા ઓ મિત્રો, લંઢિયો ફૂટે.
દંડિયો ફૂટે.
માંડવી ખંડાઈ ગઈ છે ભાઈ, બી ખંડાઈ ગયા છે.
મિલા આખું બહુ કરે.
એટલે આપણું કૂતરું આપીએ માથામાં.
ખૂબ જ ફોતરું મૂકી દેવાયો.
એમ થઈ જાય.
અરે કાંઈ ના થાય, મૂક ફોતરું મૂક માથે.
હા, બસ અહીં.
હવે સુધારવા.
અરે વાહ, હવે સુધારવા માંડ. હવે કાંઈ આમાં થાય નહીં.
હવે એમાં કાંઈ ન થાય યાર.
તો શેઠ હાઈલો છે જુનાગઢ સુધી આમનો.
ડુંગળી જ સુધારી હતી રેડી.
કા રડે ભાઈ, કેની યાદ આવે છે?
અમારી ઘરવાળી.
તાર ઘરવાળીની.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ઓ આયો દિમાગ, આયો દિમાગ. આ મરચા લાગ્યા, મરચા કમાન લાગ્યા, મરચા આંખમાં સીધા. આયો દિમાગ. મિલા એકવાર બોલ દે, આયો દિમાગ. એમને હરખું બોલ, જોરથી બોલ, આયો દિમાગ.
ઓલાને હારો આવડે.
હાલો ભાઈ, બધો મસાલો તૈયાર થઈ ગયો હો, જોઈ લેજો. હા, કટિંગ બટિંગ થઈ ગયું છે, ટમેટા બમેટા જોઈ લેજો.
એટલે મારે એ ઓલું પડે આમ
હવે મિક્સર લઈ લે ભાઈ, એટલે આપણે ઓલું પેસ્ટ બનાવી નાખીએ એટલે રેડી. ટમેટાની ગ્રેવી બને છે હો ભાઈ, જોજો હમણાં ક્યાંક મિક્સર ઉપર ના આવી જાય. થાય ચાલો, ક્યાં ગયું?
ઓલી બાજુ.
સાસ લેને દે સાસ. જોઈ લેજો ભાઈ, મોકલાવું 5 લીટર મારા વાલા. ગ્રેવી બની ગઈ છે.
એ બધું લાજ નાખે.
જોઈ સલાહ દી હો, સલાહ.
ગરમ મસાલો નથી?
જરીક અંદર સુધી નાખજો.
કેમ એમ નહીં, આમ ગરમ મસાલો નથી નાખવાનો ને એમ ડીશ એ યાદ છે મસાલો.
જો પછી હાવ ધુવાડા નીકળી જાય એવું ન કરતા યાર.
ના ના,
હા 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 સાહેબ.
કાજુ,
હું કરું.
કાજુ ફ્રાય આજે ફ્રાય. ઓલી બાજુ મિક્સર ને ડુંગળી ને હવે બધો માલ તૈયાર થયો છે હો ભાઈ.
રિંગ રિંગ
બે પેલો ગેર, પેલો ગેર, પેલો ગેર નાખ દે.
ગાડી આવી.
લે
એટલે ક્લચ પ્લેટમાં કંઈક વાંધો છે.
ડુંગળી હો ભાઈ,
એટલે એના ફાડા કેમ થઈ ગયા?
ફાડા થઈ જાય ને તેલ તો જો લીલી હોય એટલે ફાડા થઈ જાય.
લીલી છે ને.
આ તું શું કરે છે આમાં?
ડ્રોઈંગ ડ્રોઈંગ
ડોઈ ડોઈ લાલ થવા દે, લાલ થોડીક લાલ થવા દે.
થોડીક હજી, હા, થોડીક થવા દો ગરમ થવા દો. તેલ હજી ચડશે ને.
હાલો, હમણાં લાલ ડુંગળી થાય ને એટલે કમ્પ્લીટ હો. ડુંગળી પેંડાનું શાક, આખી ડુંગળી પેંડાનું શાક.
ભાઈ ભાઈ
બોલાવતો ઓહો ભાઈ, સુગંધ આવી એક નંબર હો. વઘાર કર્યો ને થોડોક એટલે મજા આવી ગઈ.
જવા દો. હા હા, આયા ને મજા.
હા, મજા આયા ના.
હવે જય શ્રી કૃષ્ણ હમણાં.
જોઈ લેજો ભાઈ ભાઈ.
એ હલાવા હાટુ એક તવો કેવું આવ્યું? જમાવટ જમાવટ નાખી એમાં જમાવટ. મામા, આને કહેવાય દહીં તીખારી, કેને ખબર? તડતડતું દહીં હોય ને.
જોજો સાટો કમાન ઉડે નહીં, કમ્પ્લીટ થઈ જાય. આઠ જોયો ને રસોઈયા અમારે એક નંબર હો.
હાલો ભાઈ, ડુંગળી ડુંગળી લાવવા દો.
ડુંગળી જવા દે ડુંગળી ભાઈ. હવે હાથ જોજો ધગી જાની ધગી જાની. આઠ
હલાવી નાખો ફટાફટ.
આઠ મરચા હેકાય હો ભાઈ, લાલ લંટિયા ફૂટે ને પછી એ તારે દે વિખા દે,
લંડિયા ફૂટે. એ ચાકુ લાલ થઈ ગયું.
થઈ જ જાય ને લાલ. સવારે બધા યાદ કરવાના હે.
કેને?
ના ના, આ મરચું તીખું ન હોય.
તું ખાઈ જાય છે, તને ખબર પડે તીખું હોય કે કેવું હોય.
શ્યામભાઈ છે ને આપણે રિસર્ચ ના
હો તું ખાઈ જાય મારો ભાઈ. મિલો હે ને મધ્ય મધ્ય દાંત કાઢે છે. જો એ મરચું પડી ગયું. હું ખખડી જાય,
તેલ
અંદરથી અવાજ આવશે કે બસ
આમ જો થોડીક ફ્લેમ વધારી દો.
અવાજ કરશે. ઓલા મરચા તો લઈ લે બિચારા, બે કયું ના ન્યા હેકાય હેલા. જોઈ લે બફાઈ ગયા આસોડા મરચા.
બફાઈ ગઈ.
મિલા કઈ આ કેમાં નાખવાની?
હું
એ તને કહું ખાવાના તારે, એમને
ખાવાના.
ખાવાના હોય મારે.
લુખા ખાવાના તારે.
તો ઓલાને ફોન કરી દઉં પરોઠાનો. કેટલા? 3
પરોઠા 30 કહી દે.
પણ પરોઠા નથી કેવા, રોટલી ગયો એ સારું પડે.
હું શું કહું, કેટલા જણા છે આપણે?
હા 5.
5.
5 જણા છે. એક જણો 5 પરોઠા ખાય, 25 પરોઠા થાય. પણ તો હાલ તો રોટલી
તું યાર તું એક કામ કર, તારો ટાર્ગેટ કહી દે.
મારો પરોઠા હોય તો 5, રોટલી હોય તો 10.
માણા જેવો થા, માણા જેવો થાય.
એમ નહીં, 5 જણા 50 રોટલી મંગાવવાની.
એટલે 50 રોટલી મગાવી હું ખવાઈ જાય.
ખવાઈ જાય. શાક એવું બનવાનું, શાક એવું બને એટલે મરચા કઈ ના ગરમ થાય.
મરચા તો ઠીક પણ ઓલું. અરે વાહ,
હાલે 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 હાલે,
અરે વાહ, બન્યું હો જમાવટ વાળું શાક ભાઈ.
હલાવ, આખો હલાવ દે.
ગ્રેવી એટલે ગ્રેવી. વાહ ભાઈ વાહ, ભાણેજ વાહ. બામણ વાળા પ્રોગ્રામ કરી નાખો આપણે હમણાં જાય.
પેંડાનો કરવો છે.
પેંડાનો કરવો આજુ તો.
અરે તો ભાઈ મિલા
ભૂકો હોય ને જાવ દે.
હાલો ભાઈ, ચવાણું જાય છે હવે, ચવાણું ભાઈ ભાઈ બાલાજી ચવાણું, ચવાણા ભૂખો.
ભાઈ ભાઈ, હવે કમાભાઈ નાખે હો, પેડા નાખે પેડા, એની મીઠાશ તો આવે કે.
તો ભાઈ શાક બની ગયું છે કમ્પ્લીટ, હવે રેવાતું નથી, પરોઠા લેવા જાય છે. હાલો ભાઈ, તો ફાઇનલ સ્ટેજ ઉપર શાક આવી ગયું છે ને હવે ભૂખે લાગી હો. હમણાં દેવા માંડવાના હે માટિયું બધાય. હા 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 ભાઈ, સુગંધ આવે, તમે આમાં ફીલ ના કરી શકો, લાઈવ હોય ને તો ખબર પડે. પેલા હું ટેસ્ટ કરી લઉં જરીક અને જમાવટ છો. આ હા હા,
એ વાથી ઓલું લીધું.
એ ઊભો થઈ જા.
લા યાર.
ઊભો થઈ જા.
રોટલી પૂરી બધું.
એ ઊભો થઈ જા.
આમાં આજ બહુ જમાઈ ગયું.
એટલે તું 35 રોટલી ખાઈ ગયો, હવે તો ઊભો થા.
એ તો રહેવા દે મામા.
કઈક તારી રીત હોય પછી.
ટોટલ ટોટલ 35 રોટલી છે.
મારે આ વિડીયો ચાલુ હોય ને નકર કે તને યાર, આમ હોય મિલા હાવ.
પણ જમાવટ પડી ગયો યાર.
લેતા હાલ તો ઊભો થઈ જાય. એસી ચાલુ કરી દેતા ને ગરમી થાય, એક તો ખાતો હોય ને એટલે મારે એ ઉપાધિ હોય એની.
તો પણ આજ મજા આવી ગઈ ખરેખર. હવે.
બે બોટલ.
હાલો ભાઈ, હવે જમી લીધું છે ને ગાંધીનગર નીકળી ગયા હો ભાઈ. ફૂલ ખવાઈ ગયું, ફૂલ પબ્લિક બધી જો જવા માંડી હવે ગાંધીનગર જઈને માટી હમણાં હુઈ જાય.